કતારગામ વિસ્તારમાં બીઆરટીએસ બસના ચાલકે અકસ્માત સર્જતા એક વ્યક્તિના મોત અને આઠ વ્યક્તિની ઈજા બનાવની ઘટના હજુ તાજી જ છે, તેવા સમયે બેફામ સિટી બસના ચાલકે ડુમસ રોડ પર રસ્તો ક્રોસ કરતી યુવતીને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચવા પામી છે. સુરતના અમરોલીના જીવનજ્યોત હોસ્પિટલ પાસે જલાદર્શન અપાર્ટમેન્ટમાં રહેતા અને આઈસ્ક્રીમ એજન્સીમાં ટેમ્પો ડ્રાઈવર મહેશ પટેલની વીસ વર્ષીય પુત્રી માસૂમ ડી માર્ટમાં નોકરી કરે છે. તે મંગળવારે તેની ફ્રેન્ડ નિધિસિંહ સાથે ડુમસ રોડ સ્થિત વીઆર મોલમાં ફરવા ગઈ હતી. વીઆર મોલ ખાતે પહોંચેલી બંને ફ્રેન્ડ મોલમાં કલાક ફર્યા બાદ ઘરે પરત જવા માટે મોલની સામેના બીઆરટીએસ સ્ટેન્ડ પરથી બસમાં બેસીને નીકળી હતી. જોકે રસ્તામાં તેમને ભૂખ લાગતા અને લાન્સર આર્મી સ્કૂલની સામે બસમાં ઉતરી રોડ ક્રોસ કરતા હતા, ત્યારે પાછળથી આવતી સિટી બસના ચાલકે ટક્કર મારતા માસૂમ નીચે પડી જવા પામી હતી અને બસનું વ્હીલ તેના પર ચડી જવા પામ્યું હતું. વ્હીલ ફરી વળતા માસૂમને પાંસળીના ભાગે ડાબા હાથે ફ્રેક્ચર થયું હતું અને ચહેરા પર પણ ઈજા થઈ હતી. બસ ચાલક થોડી વાર ત્યાં ઊભો તો રહ્યો હતો, પરંતુ માસૂમને હોસ્પિટલ લઈ જવાનું બદલે બસ લઈ ચાલ્યો ગયો હતો. માસૂમને ફ્રેન્ડ નિધિ રિક્ષામાં નજીકની સનસાઇન હોસ્પિટલમાં લઈ જવા પામી હતી. અકસ્માત અંગે જાણ થતાં જ માસૂમના પિતા હોસ્પિટલ દોડી ગયા હતા અને માસૂમને વધુ સારવાર માટે કિરણ હોસ્પિટલમાં લઈ જવા પામ્યા છે. આ બનાવ અંગે મહેશભાઈની ફરિયાદના આધારે સિટી બસના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તેને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.